હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ સ્વાધ્યાય પોથી ભાગ ત્રણ, વિષય ગુજરાતી, એકમ પાંચ છે ધોયો અને ખાધ્યો. આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન એક, આપેલ કોષ્ટકમાંથી શબ્દો લઈ અર્થપૂર્ણ વાક્યો બનાવો. આ કોષ્ટક આપેલું છે, તેમાં શબ્દો છે, તેમાં જોઈને આપણે વાક્ય બનાવવાના છે. જેવી રીતે ઉદાહરણ તરીકે ગંગા સૌથી મોટી નદી છે, એ રીતે બીજા પાંચ વાક્ય બનાવવાના છે. હવે પ્રશ્ન બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ શોધી ખાલી જગ્યા લખો. તો અહીં કૌંસમાં શબ્દો તો આપેલા છે, તે આપણે શોધવાના છે અને ખાલી જગ્યામાં બંધ બેસતા લખવાના છે. હવે પ્રશ્ન ત્રણ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો ચોરસમાંથી શોધીને લખો. તો અહીં હાર તો જીત, જેવી રીતે જાડું તો પાતળું, ત્રાસી તો સીધી, મીઠું તો કડવું, એવા શબ્દો શોધી શોધીને બોક્સ આ ચોરસમાંથી શોધીને લખવાના છે. હવે પ્રશ્ન ચાર, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીં ના, ને, નો, ની, નું સબ આપેલું છે, તે આપણે ખાલી જગ્યાઓમાં બંધ બેસતું હોય ત્યાં લખવાનું છે. હવે પ્રશ્ન પાંચ, આપેલા શબ્દનો સમાન અર્થ ધરાવતા શબ્દ લખી વાક્ય પ્રયોગ કરો. તો પિતા તો બાપ, બચ્ચા પર તેના બાપે હુમલો કર્યો. એવી રીતે કદાવર, એવી રીતે ચતુર, પછી ડર, પછી મોઢું, આનું આપણે શબ્દ લખવાનો છે સમાનાર્થી અને વાક્ય, પછી એનું વાક્ય લખવાનું છે. હવે પ્રશ્ન છ, સાચું વાક્ય હોય ત્યાં ધોયો અને ખોટું હોય તો ખાધો લખો. તો પહેલાંમાં ખાધો આવશે, બીજામાં ખાધ્યો, ત્રીજામાં ખાધ્યો અને ચોથામાં ધોયો. હવે પ્રશ્ન સાત, પ્રશ્નોના જવાબ લખો. અહીં પ્રશ્ન એક, તમારા મિત્ર કોઈ મિત્રનો કોઈ એક ગુણ લખો. મારો મિત્ર હોશિયાર છે. પછી માદા રીંછનો કયો ગુણ તમને ગમ્યો? તો માદા રીંછ બચ્ચા માટે બચ્ચાના બાપા સાથે લડે છે. એવી રીતે આ બીજા ત્રણ પ્રશ્નો છે તેના જવાબ આપણે લખવાના છે. હવે આગળ પ્રશ્ન આઠ, આપેલા પ્રશ્નના જવાબ લખો. તમારા ઘરે પાળેલા પ્રાણીની કાળજી કેવી રીતે લેશો? તો સમયસર પાણી આપવું, સમયસર ખાવાનું આપીશું, તેને સ્વચ્છતા તેની સ્વચ્છતા રાખીશું. પછી માદા રીંછ નવજાત બચ્ચાની સાર સંભાળ કેવી રીતે રાખતી હતી? પતંગિયા વિશે ટૂંકમાં લખો. હવે પ્રશ્ન નવ, તમારા પિતા વિશે પાંચ વાક્યો લખો. મારા પિતા ખૂબ મહેનતુ અને ઈમાનદાર છે.
તો તેઓ રોજ વહેલા ઉઠીને પોતાના કામ પર જાય છે. મારા પિતા મને અભ્યાસમાં મદદ કરે છે. તે નવી નવી બાબતો શીખવે છે. તેઓ પરિવારની દરેક જરૂરિયાતોનું ધ્યાન રાખે છે. મને મારા પિતા ખૂબ પ્રિય છે. હવે પ્રશ્ન દસ, મિત્રોની મદદથી એવી વાર્તાની યાદી બનાવો જેવા તેમાં પ્રાણીઓના પાત્રો આવતા હોય. તો અહીં ખાટી દ્રાક્ષ, તરસ્યો કાગડો, પછી ટોપીવાળો ફેરિયો, સિંહ અને ઉંદર, વરુ અને મીંદડી, કાચબો અને સસલું. આમાં તરસ્યો કાગડો ના આવે પણ લખ્યું છે. તો મિત્રો, અહીં આ એકમનો વીડિયો પૂરો થાય છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.